વિશ્વ પ્રસિદ્ધ હાસ્ય કલાકાર અને સુરેન્દ્રનગર રહેતા જગદીશભાઈ ત્રિવેદીને પદ્મશ્રી એવોર્ડ માટે તેઓની પસંદગી થતાં ઝાલાવાડમાં આનંદની લાગણી જોવા મળી છે. સુરેન્દ્રનગરનું ગૌરવ અને દેશ વિદેશ સુધી જગદીશભાઈએ પોતાની વાણીથી સૌ કોઈને આકર્ષિત કર્યા છે. ત્યારે તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના મન કી બાત કાર્યક્રમમાં જગદીશભાઈ દ્વારા કરવામાં આવેલ નિસ્વાર્થ દાનની રકમના હિસાબ રાખતા સેવાનું સરવૈયું નામના પુસ્તકનો ઉલ્લેખ કર્યો હતો. ત્યારે અચાનક 75માં ગણતંત્ર દિવસની પૂર્વ સંધ્યાએ તેઓનું નામ પદ્મશ્રી એવોર્ડ માટે પસંદગી પામ્યાનું જાહેર થતાં હર્ષની લાગણી ફેલાઈ જવા પામી છે. ત્યારે આ ખુશીની પળ તેઓએ પોતાના પરિવાર અને સ્વજનો સાથે વહેંચવાનો પ્રયત્ન કર્યો છે. તેમજ જગદીશભાઈ ત્રિવેદીએ પોતાના માતાના આશીર્વાદ લેવા સાથે તેઓએ તેમના જીવનસંગીની સાથે ખુશી પણ વ્યક્ત કરી છે. આ ઉપરાંત જગદીશભાઈ ત્રિવેદી વિવિધ સેવાકીય પ્રવૃત્તિ સાથે હંમેશા તત્પર હોવાથી તેઓના શુભેચ્છકો દ્વારા તેઓને શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી રહી છે.
સૌને જગદીશ ત્રિવેદીના નમસ્કાર. મારા માટે ખૂબ જ આનંદના સમાચાર છે કે ગઈકાલે 25મી જાન્યુઆરીની રાત્રે રાષ્ટ્રપતિ દ્વારા આપવામાં આવતો સૌથી વધારે ગૌરવવંતો પુરસ્કાર પદ્મશ્રી પુરસ્કાર મને મળશે એવી જાહેરાત થઈ છે. જ્યારે 31મી ડિસેમ્બરે મન કી બાતમાં યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે મારી સેવા વિશે 3.75 મિનિટ સુધી વાતો કરી, ત્યારે ખૂબ જ લોકો મને કહેતા હતા કે નજીકના ભવિષ્યમાં તમને બહુ મોટો પુરસ્કાર મળશે અને લોકોની એ ઈચ્છા અને આગાહી સાચી પડી છે. મારી સેવાની કેન્દ્ર સરકારે નોંધ લીધી છે. જ્યારે વડાપ્રધાનશ્રીએ મારા વિશે વાતો કરી ત્યારે સેવા કરવાનો મારો ઉત્સાહ બમણો થઈ ગયો હતો, પણ ગઈકાલે રાત્રે જાહેર થયેલા આ પદ્મશ્રી પુરસ્કારથી હવે મારો ઉત્સાહ ચાર ગણો થયો છે અને જીવનના અંત સુધી હું નિષ્ઠાપૂર્વક સમાજ સેવા કરતો રહીશ એવું હું વચન આપું છું.
ખૂબ સુખી રાખે. ભલે.